તળાજા તાલુકાના મોટાધાણા ગામે તારીખ 14ને બુધવારના રોજ આહિર સમાજમાં સમૂહલગ્નોત્સવ અવસરે આહિર સમાજના મોભી દ્વારા ચારણ ગઢવી સમાજ વિશે ઉચ્ચારવામાં આવેલ શબ્દોને લઈ વિવાદ વકર્યો છે. આહિર સમાજ સતત માફી આપવાની માંગ કરી રહ્યો છે, તો સામા પક્ષે ચારણ ગઢવી સમાજ દ્વારા માફી મંજૂર ન હોય તેમ તળાજા મામલતદાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કર્યા બાદ દાઠા પોલીસ મથકે દોડી જઈ ફોજદારી કાર્યવાહી કરવાની માંગ કરતી અરજી આપવામાં આવી છે. આ મામલે નિરાકરણ લાવવા માટે બંને સમાજના આગેવાનો દ્વારા વાટાઘાટો ચાલી રહી છે. તળાજા ખાતે સમૂહલગ્નોત્સવ દરમિયાન તળાજા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને આહિર સમાજના મોભી, જે જીવનના 8 દાયકા વટાવી ચૂક્યા છે, ગીગાભાઈ ભમ્મર દ્વારા ચારણ ગઢવી સમાજ વિશે જે શબ્દો બોલાયા છે તે અપમાનજનક, લાગણી દુભાય તેવા હોય એ બાબત દાવાનળની જેમ ફેલાઈ ગઈ છે, જેના કારણે રાજ્યના ખાસ ચારણ સાથે આહિર સમાજના કલાકારો, સંતો, રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ ટીકા કરી રહ્યા છે, પોતાનો આક્રોશ ઠાલવી રહ્યા છે. સામા પક્ષે ગીગાભાઈ ભમ્મરના પુત્ર જીલુભાઈ ભમ્મર અને તેની સાથે સમાજના આગેવાનો ભૂલ થયા બદલ સતત મીડિયાના પ્લેટફોર્મ પરથી માફી માંગીને મામલો શાંત પાડવાના પ્રયાસો કરી રહ્યા છે, તેમ છતાંય મામલો શાંત પડવાને બદલે વકરી રહ્યો છે. જેના ભાગરૂપે ભાવનગર જિલ્લા ગઢવી ચારણ સમાજ દ્વારા તળાજા ખાતે સંગઠિત થઈને આવેદનપત્ર દેવાના કાર્યક્રમમાં તળાજા તાલુકાના 5 ગામમાં ચારણ ગઢવી સમાજની વસ્તી હોય ત્યાંના આગેવાનો અને જિલ્લાના પ્રમુખ આગેવાન પ્રવીણભાઈ મુળુભાઈ લાંગાવદરા, રહેઠાણ પાલીતાણાની આગેવાનીમાં આશરે 35 આગેવાનોએ મામલતદાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા. અહીં આવેદનપત્ર આપ્યું ન હતું. તમામ આગેવાનો દાઠા પોલીસ મથક ખાતે દોડી ગયા હતા, જ્યાં જિલ્લાના પ્રમુખ પ્રવીણભાઈ ગઢવીએ ઔપચારિક ફરિયાદ શબ્દ વાપરવાની સાથે ગઢવી ચારણ સમુદાયની લાગણી દુભાવવી, વૈમનસ્ય ફેલાય, ભડકાઉ ભાષણ, અપમાનજનક ભાષણ જેવા આરોપ ગીગાભાઈ ભમ્મર પર લગાવી ભારતીય દંડ સંહિતાની કલમ 295 એ, 504 સહિતની કલમો મુજબ કાર્યવાહી કરવા અરજી સ્વરૂપે ફરિયાદ આપી છે. દાઠા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જાડેજાએ આવેદન સ્વરૂપે ફરિયાદ સ્વીકારી હોવાનું જણાવી કાયદેસરની કાર્યવાહી કરીશું એમ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે અમદાવાદ સાયબર સેલમાં ગુનો નોંધાયો હોય અને એફઆઈઆર સેન્સિટિવ હોવાનું પણ પોલીસે ઉમેર્યું હતું. આ બનાવ દાઠા પોલીસ મથક નીચે બન્યો હોય તપાસ કોણ ચલાવશે તે હવે જોવાનું રહ્યું. SAMRAT SAMACHAR, Talaja.